દિવાળીના પાવન પર્વની અને નવા વર્ષની હું VADODARA શહેરના તમામ નગરજનોને ખૂબ ખૂબ શુભકામનાઓ અર્પણ કરું છું. દિવાળીનું પર્વ એ આપણી હજારો વર્ષની પરંપરા. પ્રભુ શ્રી રામના લંકા વિજયથી, અયોધ્યા આગમનથી લોકોએ અમાસના દિવસે પણ દીવા પ્રગટાવીને પ્રભુનું સ્વાગત કર્યું હતું અને આજે પણ આપણે એ પરંપરાના વાહક છીએ. ત્યારે દિવાળીનું પર્વ એ પોતાના જ જીવનમાં દીવા પ્રગટાવીને નહીં, પરંતુ સમાજ જીવનની અંદર છેવાડાના માનવીના જીવનમાં પણ દીવા પ્રગટાવીને, એટલે કે જો સીધી ભાષામાં વાત કરું તો વોકલ ફોર લોકલ, જે છેવાડાનો વ્યક્તિ છે એની પાસેથી કંઈક મેળવી ખરીદીને અને એને મદદરૂપ થાય, દેશની ઇકોનોમી પણ મજબૂત બને અને છેવાડાનો માનવી પણ સક્ષમ બને, આ ભાવ સાથે, આ નવા સંકલ્પ સાથે, નવા વિચારો સાથે આપણે આ દિવાળીનું પર્વ ઉજવીએ. દિવાળીના પર્વની અંદર આપના જીવનમાં આ દિવાળીનું પર્વ, આ નવું વર્ષ નવા સંકલ્પો, નવા વિચારો, નવા ઉમંગો, નવા ઉત્સાહ સાથે આપના જીવનમાં સુખ, શાંતિને સમૃદ્ધિ લઈને આવે એવી પ્રભુ શ્રી રામના ચરણોમાં હું પ્રાર્થના કરું છું. વંદે ભારત.